નમસ્કાર, વાસી ઉત્તરાયણની શુભેચ્છાઓ સાથે Mid Day news માં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. પૂર્વના રાજ્યોના વિકાસ માટે કેન્દ્ર સરકારે અનેક નવી યોજનાઓ શરૂ કરી હોવાનું જણાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓડિશામાં બલાંગીરમાં અનેક વિકાસ પરિયોજનાઓ અને બલાંગીર-બિછ્છુ પલી પેસેન્જર ટ્રેનને આપી લીલી ઝંડી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળને આપશે અનેક વિકાસ પરિયોજનાઓની ભેટ. પ્રસિદ્ધ પદ્મનાભ મંદિરમાં કરશે દર્શન, કોલ્લમમાં એક જનસભાને પણ કરશે સંબોધન. પ્રયાગરાજમાં અખાડાઓના શાહી સ્નાન સાથે કુંભ મેળાનો પ્રારંભ. કડક પોલીસ બંદોબસ્ત સાથે સ્વચ્છતાની પૂરતી તકેદારી, પ્રધાનમંત્રીએ પાઠવી શુભેચ્છાઓ. ભારતીય સેના દિવસ પર બહાદુર જવાનોના બલિદાનો તથા તેમના દ્રઢ સંકલ્પને યાદ કરતું સમગ્ર રાષ્ટ્ર. રાષ્ટ્રપતિ તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જવાનોના પરિવારજનોને આપી શુભેચ્છાઓ. વાઇબ્રન્ટ સમિટ 2019ને લઈને તડામાર તૈયારીઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18મી જાન્યુઆરીએ કરાવશે પ્રારંભ. પ્રધાનમંત્રી ટ્રેડ એક્ઝિબિશનનું પણ કરશે ઉદ્ઘાટન. અમદાવાદમાં શોપિંગ ફેસ્ટિવલ અને સરદાર પટેલ હોસ્પિટલનો પણ કરાવશે શુભારંભ. ગુજરાતવાસીઓએ ઉત્તરાયણ બાદ વાસી ઉત્તરાયણની પણ કરી ઉજવણી. વહેલી સવારથી જ લોકોએ પતંગ ચગાવવાનો ઉઠાવ્યો આનંદ. અબોલ પક્ષીઓને બચાવવાના અભિયાનોની સાથે કરુણા, દયા અને દાનનો મહિમા કર્યો ઉજાગર. એડિલેડમાં ચાલી રહેલી બીજી વનડેમાં ભારતને જીતવા માટે 299 રનનો લક્ષ્યાંક. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ દાવમાં 9 વિકેટના નુકસાને બનાવ્યા 298 રન. શોન માર્શે શાનદાર સદી ફટકારતા બનાવ્યા 131 રન. ભારત તરફથી ભુવનેશ્વર કુમારે 4, મોહમ્મદ શામીએ 3 અને રવિન્દ્ર જાડેજાએ ઝડપી 1 વિકેટ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઓડિશામાં મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક તથા અનેક નવી વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પાર્કથી આયાત, નિકાસ તથા અનેક આર્થિક બાબતોનો લાભ થશે એમ તેમણે જણાવ્યું હતું. જનસભાને સંબોધન કરતા તેમણે DD ન્યૂઝના કેમેરામેન અચ્યુતાનંદ સાહુની શહાદતને નમન કર્યું હતું.
ઓડિશાના પુનર્નિર્માણ માટે કેન્દ્ર સરકારે છેલ્લા 4 વર્ષમાં 20,000 કરોડ રૂપિયાની અનેકવિધ યોજનાઓની શરૂઆત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બલાંગીર બિચ્છુપલ્લીમાં એક નવી રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું હતું. સાથે જ પ્રથમ પેસેન્જર ટ્રેનને તેમણે લીલી ઝંડી આપી હતી. 15 કિલોમીટર લાંબી બલાંગીર બિચ્છુપલ્લી નવી રેલવે લાઇન તટીય ઓરિસ્સાને પશ્ચિમ ઓડિશા સાથે જોડશે. પીએમ મોદીએ 1085 કરોડ રૂપિયાની એક યોજના શરૂ કરી હતી. 813 કિલોમીટર લાંબી રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે દેશના અનેક રાજ્યો માટે વિકાસ કાર્યો કરવાનું બીડું કેન્દ્ર સરકારે ઝડપ્યું છે. તેમણે વિપક્ષ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. વિપક્ષ વિકાસના કાર્યોમાં રોડા નાખવાનું કામ કરે છે એમ તેમણે જણાવ્યું હતું.
ओडिशा के विकास के लिए केंद्र सरकार का अभियान निरंतर जारी है। बीते एक महीने में तीसरी बार मैं आपके बीच आया हूं। थोड़ी देर पहले यहां 1550 करोड़ रुपए से अधिक की परियोजनाओं का उद्घाटन, लोकार्पण या शिलान्यास किया गया है। ये परियोजनाएं शिक्षा से जुड़ी हैं, कनेक्टिविटी से जुड़ी हैं, संस्कृति और पर्यटन से जुड़ी हुई हैं। और मुझे खुशी है कि आज केंद्रीय विद्यालय सोनेपुर के स्थायी भवन का शिलान्यास हुआ है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળની પણ મુલાકાત લેશે. આ પ્રવાસ દરમિયાન તેઓ અનેક વિકાસલક્ષી કાર્યોનું ઉદ્ઘાટન કરશે. સાથે જ પ્રસિદ્ધ પદ્મનાભ મંદિર ખાતે પૂજા અર્ચના પણ કરશે. કેરળના પ્રવાસ દરમિયાન તેઓ કોલ્લમ ખાતે 352 કરોડના ખર્ચે તૈયાર થયેલા 13 કિલોમીટર લાંબા બાયપાસ રોડનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ જનસભાને સંબોધન કરશે. કેરળના વિકાસ માટે અનેકવિધ યોજનાઓની શરૂઆત કરાવશે. સબરીમાલા મંદિરમાં ઉજવાયેલા મકર વિલ્લાકુ વાર્ષિક તહેવાર પછીના બીજા દિવસે એટલે કે આજે તેઓ સબરીમાલા મંદિરમાં જશે. કોલ્લમ બાયપાસનું ઉદ્ઘાટન તેઓ સાંજે 5:30 વાગે તેઓ એક જનસભાને સંબોધન કરશે. પદ્મનાભ સ્વામી મંદિરમાં તેઓ સાંજે 7:15 વાગે પહોંચશે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા, જમના તથા સરસ્વતીના ત્રિવેણી સંગમ સ્થળ પર યોજાયેલ કુંભ મેળામાં સંન્યાસીઓ તથા અન્ય અખાડાઓ બાદ શ્રદ્ધાળુઓએ અત્યંત ઠંડી હોવા છતાં ડૂબકી લગાવીને ધન્યતા અનુભવી હતી. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કુંભ મેળાની શરૂઆતે તીર્થયાત્રીઓ સહિત તમામને શુભેચ્છાઓ પાઠવી છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને ભારતની સામાજિક તથા ધાર્મિક વિવિધતાઓના દર્શનનો લાભ લેવા માટે સૌને અપીલ કરી હતી.
अर्ध कुंभ सिर्फ करोड़ों लोगों के एकजुट होने का ही पर्व नहीं है। यहां आने वाले करोड़ों लोगों के जरिए पूरा देश, उसमें आने वाले करोड़ों लोगों के बीच होने वाला संपर्क और संवाद हमारे देश को दिशा देता है। कुंभ में आने वाले करोड़ों लोगों के साथ ही करोड़ों विचारों का प्रवाह भी भारत को समृद्ध और सशक्त बनाता है। कुंभ का पर्व भारत और भारतीयता का सबसे बड़ा प्रमाण है। ये पर्व भाषा, भूषा और भिन्नता को खत्म कर एक होने की प्रेरणा देता। ये पर्व हमें जोड़ता है। ये पर्व गांव और शहर को एक करता है। एक भारत श्रेष्ठ भारत की सही तस्वीर यहां दिखती है।
સમગ્ર દેશમાં આજે ભારતીય સેના દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ટ્વીટ કરીને આઝાદીના રખેવાળ તથા દેશના ગર્વ સમાન ભારતીય સેનાના તમામ જવાનો તથા તેમના પરિવારોને શુભેચ્છાઓ પાઠવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ભારતીય સેના દિવસના અવસરે દેશના જવાનો તથા તેમના પરિજનોને શુભકામનાઓ પાઠવી હતી. ટ્વીટ સંદેશમાં પીએમ મોદીએ જણાવ્યું હતું કે દેશને બહાદુર જવાનો ઉપર ગૌરવ છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે 15મી જાન્યુઆરીએ સેના દિવસની ઉજવણી થાય છે. Lieutenant general field marshal KM કરિયપ્પાએ ભારતીય ભૂમિદળના શીર્ષ કમાન્ડરનું પદ સંભાળ્યું હતું, તેના અનુસંધાને આ ઉજવણી થાય છે. વર્ષ 1949ની 15મી જાન્યુઆરીએ બ્રિટિશ રાજના અંતિમ મુખ્ય commandant general Roy Francis Bucher પાસેથી તેમણે આ પદભાર ગ્રહણ કર્યો હતો. સેના દિવસના અનુસંધાને વર્ષો વર્ષ દિલ્હી છાવણીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડમાં પરેડનું આયોજન કરવામાં આવે છે.
तालमेल से शांतिपूर्ण अमरनाथ यात्रा तथा सुचारू रूप से पंचायत चुनाव करने की परिस्थितियां बनाई गई।
ગાંધીનગર ખાતે વાઇબ્રન્ટ સમિટ 2019નો 18મી જાન્યુઆરીથી પ્રારંભ થઈ રહ્યો છે. આ વાઇબ્રન્ટ સમિટનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રારંભ કરાવશે. પ્રધાનમંત્રી ટ્રેડ એક્ઝિબિશનનું પણ ઉદ્ઘાટન કરશે. વાઇબ્રન્ટ સમિટમાં દેશ વિદેશની અનેક કંપનીઓ ભાગ લઈ રહી છે. આ કંપનીઓ ગુજરાતમાં રોકાણને લઈને અનેક એમઓયુ પણ કરશે. હાલ આ કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વાઇબ્રન્ટ સમિટ ખાતે સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમદાવાદ ગાંધીનગરની 2 દિવસીય મુલાકાતના પગલે કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મુલાકાતમાં અમદાવાદમાં યોજાનારા પ્રથમ શોપિંગ ફેસ્ટિવલ અને સરદાર વલ્લભભાઈ પટેલ હોસ્પિટલનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવનાર છે. તેની વ્યવસ્થાના ભાગરૂપે રિવરફ્રન્ટ ખાતે બીજેપીના ધારાસભ્યો, શહેર હોદ્દેદારો, મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો તથા કાર્યકરોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમ અંગે જુદી જુદી કમિટીઓની રચના કરવામાં આવી હતી.
આગેવાનો, કાર્યકર્તાઓ વગેરેની એક બેઠક રાખવામાં આવેલ છે. 17 તારીખે શહેરમાં માનનીય વડાપ્રધાનશ્રીના બે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને એ બંને કાર્યક્રમો માટે કાર્યકર્તાઓનો, નાગરિકોનો, વેપારીઓનો ઉત્સાહ એક આગવા પ્રકારનો જણાઈ રહ્યો છે. આ બંને કાર્યક્રમો માટે 17 તારીખે વીએસ હોસ્પિટલનું ઉદ્ઘાટન થવાનું છે. એમાં પણ એક સભાને માનનીય વડાપ્રધાનશ્રી સંબોધન કરવાના છે અને બીજું અહીંયા શોપિંગ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન આ જ સ્થળ ઉપરથી માનનીય વડાપ્રધાનશ્રી કરવાના છે. આ બંને કાર્યક્રમોની તૈયારીઓ માટે 4 મંત્રીશ્રીઓની ટીમો બનાવવામાં આવેલ છે. એની સાથે સાથે કોર્પોરેશનની પણ ટીમો બનાવવામાં આવેલ છે. ધારાસભ્યોને અને ચૂંટાયેલી પાંખને, કોર્પોરેટરોને પણ એમાં જોડવામાં આવેલ છે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 150મા જન્મજયંતિ વર્ષની કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં ઉજવણી ચાલી રહી છે, જે અંતર્ગત બુનિયાદી શાળાઓ અને સ્વૈચ્છિક સંગઠનો દ્વારા પદયાત્રાનું આયોજન કરાયું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આજે ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી અને પત્રકાર પરિષદમાં દાંડી યાત્રા અંગે માહિતી આપી હતી.
તારીખ સુધી ભાવનગર જિલ્લાની અંદર મહાત્મા ગાંધીજીના વિચાર ઉપર ચાલતી બુનિયાદી શાળાઓને જોડતી 150 કિલોમીટરની એક પદયાત્રાનું આયોજન કર્યું છે. આ પદયાત્રા 150 ગામને જોડશે. 150 લોકો કાયમી પદયાત્રી તરીકે સમગ્ર દેશમાંથી ગાંધી વિચાર સાથે જોડાયેલા લોકો જોડાશે. 150 કાર્યક્રમો આયોજિત કરવામાં આવશે. મહાત્મા ગાંધીએ આપેલા 12 મહાવ્રતો પર એક એક જાહેર સભા કરવામાં આવશે. ગાંધી વિચારની આઈડિયોલોજીને વરેલા મહાનુભાવો આ મહાવ્રત સભાને સંબોધિત કરશે. આ સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીજીએ દેશને આર્થિક, સામાજિક અને રાજકીય ચિંતન આપ્યું હતું. આજ સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીજીએ દાંડી કૂચ કરી હતી. વર્તમાન સમયની અંદર મને એવું લાગે છે કે મહાત્મા ગાંધીએ દાંડી કૂચ કરી હતી, દાંડી તરફ ગયા હતા. વર્તમાન સમયની અંદર આપણે ગાંધીના મૂલ્યો તરફ જવાની આવશ્યકતા છે.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દેશ વિદેશના રંગબેરંગી પતંગો સાથે આકાશ ભરાઈ ગયું હતું. દેશ અને દુનિયાના પતંગબાજોએ પતંગ મહોત્સવમાં ભાગ લઈ આકાશી યુદ્ધની મજા માણી હતી. આ પતંગ મહોત્સવમાં દેશ વિદેશના પતંગ રસિકો સહિત સ્થાનિક લોકોએ પણ પતંગોત્સવને માણ્યો હતો. દેશ વિદેશમાંથી પહોંચેલા પતંગબાજો ગુજરાતની મહેમાનગતિ અને મેજબાનીથી ખુશખુશાલ જોવા મળ્યા હતા.
तेज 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 है मांझा अपना तेज है, तेज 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 है मांझा अपना तेज है।
उंगली कट सकती है बापू हो, उंगली कट सकती है बापू, तो पतंग क्या चीज है रे। ढील दे, ढील दे दे रे भैया,
ढील दे, ढील दे दे रे भैया, उस पतंग को ढील दे।
Happy Uttarayan and over here lot of fun.
Festival is beautiful, marvelous. We love it to be here in Gujarat and make the trip and fly kites with all the people of other countries.
The kite festival here is very different to the kite festivals in Germany. But we like to stay here, meet the Indian people and enjoy the festival.
अरे बहुत अच्छा एक्सपीरियंस है। मैं तो पहली बार ये काइट फेस्टिवल देखने आया हूँ, बट एंजॉय कर रहे हैं, बहुत अच्छे से एंजॉय कर रहे हैं।
ઉત્તરાયણની ઉજવણી જનરલી તો અમે લોકો અમારા ઘરે જ કરતા હોઈએ છીએ, પણ આ વખતે કંઈક સ્પેશિયલ કરવું હતું એટલા માટે જોવા માટે આવ્યા છીએ અત્યારે. અને પછી ઘરે જઈને પતંગ ચગાવશું, એકબીજાના પતંગ કાપશું, મજા કરશું બસ.
Yeah, I'm here. I'm there for the first time and enjoy very much. I find it very interesting, and 14 January is really good festival for foreigners and especially to visit Ahmedabad.
Uttarayan માટે સ્પેશિયલ અમે અહીંયા આવ્યા છે અને ફેસ્ટિવલ સ્પેશિયલ એન્જોય કરી રહ્યા છે અને ખરેખર ખૂબ જ આનંદ થાય છે કે જે ઉત્તરાયણની અહીંયા મજા છે એની કોઈ બીજે કોઈ એની સાથે કમ્પેરિઝન થાય એવી નથી.
રાજ્યભરમાં આજે વાસી ઉત્તરાયણની ઉજવણી આસમાને છે. સારા પવનને કારણે સવારથી જ પતંગબાજો પેચ લડાવવાની મજા માણી રહ્યા છે. લોકો રંગબેરંગી પતંગો ઉડાવી રહ્યા છે. ઉત્તરાયણ નિમિત્તે રાજ્યભરમાં લોકોએ વિવિધ રીતે પતંગ ઉડાવી ઉત્તરાયણ પર્વ મનાવ્યું હતું. સવારથી જ ધાબા ઉપર હતા અને એ કાયપો છે કાયપો છેના ગુંજારવે વાતાવરણને ગજવી મૂક્યું હતું. રાજકોટવાસીઓએ પણ મન ભરીને ઉત્તરાયણની મજા માણી હતી. સવારથી જ લોકો ડીજેના તાલે તેમજ ગીત સંગીતના સુમેળ સાથે ધાબા ઉપર નાચતા નજરે ચડ્યા હતા. કાયપો છેના ગગનભેદી નાદ સાથે આનંદની છોળો ઉડતી હતી. દ્વારકાના ખંભાળિયામાં તો સવારે 7 વાગ્યાથી જ લોકો પૂરી તૈયારી સાથે અગાશી પર પહોંચી ગયા હતા અને પતંગબાજીનો ઉત્તમ આનંદ માણ્યો હતો. અરવલ્લીના લોકો પણ આનંદ માણતા નજરે ચડ્યા હતા.
વહીવટી તંત્રના અધિકારીઓ પણ પતંગબાજીનો લહાવો લેવામાંથી બાકાત રહ્યા ન હતા. જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર સહિતના અધિકારીઓએ પતંગબાજીની મજા માણી હતી. બીજી તરફ ગોધરાના ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓએ ગરીબ બાળકો સાથે ઉત્તરાયણ ઉજવીને અનેરો ચીલો ચાતર્યો હતો. રાજનેતાઓ પણ પોતાના વિસ્તારમાં પોતાના મતદારો અને ટેકેદારો સાથે પતંગોત્સવ મનાવીને લોકો વચ્ચે રહેવાનો આનંદ લે છે. આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ધ્રાંગધ્રા ખાતે ભાજપના ઉપાધ્યક્ષ આઈ કે જાડેજાએ પતંગોત્સવ મનાવ્યો હતો અને આગામી લોકસભાની ચૂંટણીમાં પીએમ નરેન્દ્ર મોદી ફરીથી ચૂંટાઈ આવશે તેવી આશા વ્યક્ત કરી હતી. ઉત્તરાયણના તહેવારની સમગ્ર રાજ્યમાં આનંદ અને ઉત્સાહ સાથે ઉજવણી થઈ હતી. લોકોએ બહોળા પ્રમાણમાં નાચગાન, ગરબા અને ઊંધિયું જલેબીની જાફત સાથે આનંદ પ્રમોદ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર. ઉત્તરાયણમાં સૌથી દયનીય હાલત પક્ષીઓની હોય છે. પતંગબાજીના શોખને કારણે આસમાનમાં ઉડતા પક્ષીઓ ગંભીર રીતે ઘાયલ થાય છે. આવા પક્ષીઓને જીવિત રાખવા માટે પક્ષી પ્રેમીઓ 24 કલાક ખડે પગે રહીને તેમને સારવાર આપે છે. પ્રસ્તુત છે એક અહેવાલ. પતંગબાજીની સૌથી વિપરીત અસર આસમાનમાં ઉડતા નિર્દોષ પંખીઓને થાય છે. પતંગની દોરીથી હજારો પક્ષીઓ ઘાયલ થાય છે. જો કે હવે જાગૃતિના કારણે દરેક શહેર કે ગામમાં સરકાર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા પક્ષી સારવાર કેન્દ્રો શરૂ થયા છે. જામનગરમાં પણ આવી હોસ્પિટલ છે.
કોઈ પણ પક્ષી ઘાયલનો અમને કોલ આવે, વિધિન મિનિટ અમે એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ સારવાર માટે લઈ આવીએ છીએ. અત્યાર સુધીમાં આજના દિવસમાં 13 પક્ષીઓ આવ્યા છે. એમાં એક પક્ષીને કમનસીબી અમે બચાવી નથી શક્યા, બાકી બધા પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા છે, ભયમુક્ત છે અત્યારે.
મોરબીના આ યુવકોનું ગ્રુપ પક્ષીઓ માટે જાણે સેવાનો ભેખ ધારણ કરીને ઊભું છે. પતંગનો સ્ટોલ ઊભો કરીને તેમાંથી જે કમાણી થાય તેમાંથી દર વર્ષે ચકલીના 400 જેટલા માળાઓનું આ યુવાનોના જૂથ દ્વારા વિતરણ કરવામાં આવે છે.
અમે છેલ્લા 7 વર્ષથી આ ચકલીના માળા બનાવવાનો વિચાર આવ્યો છે. અમે આજુબાજુમાં તમામ એરિયામાં ચકલી ઓછી આવતી એટલે અમે ચકલીના માળા બનાવવાનો વિચાર કર્યો કે આપણે ચકલીના માળા બનાવી. પછી અમે કોઈ પાસે જો પૈસા માગતા કે ભાઈ આવા ચકલીના માળા બનાવવા છે તો કોઈ દાન દેવા માટે તૈયાર નહોતું. પછી અમને એવો વિચાર આવ્યો કે આપણે પતંગનો સ્ટોલ કરી, એમાં જે કાંઈ નફો થાય એમાંથી પૈસા આવે એના આપણે ચકલીના માળા બનાવી નાખી.
ધ્રાંગધ્રામાં ઉત્તરાયણ દરમિયાન કેટલાક પક્ષીઓ ઘાયલ થયા હતા અને કેટલાક મૃત સ્થિતિમાં જોવા મળ્યા હતા. વન વિભાગના અધિકારીઓ અને સેવાભાવી સંસ્થા દ્વારા પક્ષી બચાવો અભિયાન અંતર્ગત સારવાર કરીને પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા.
કરુણા અભિયાનને સફળ બનાવવા માટે સતત મહેનત, સાથે સાથે ડૉક્ટરશ્રીઓ પણ સતત મહેનત કરી પક્ષીઓને સારવાર આપી અને કાર્ય કરી રહ્યા છીએ.
ખેડાના નડિયાદના સંતરામ મંદિર ખાતે ભિક્ષુકોને દાન અને ઘાયલ પક્ષીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. સેવાભાવી યુવાનો દ્વારા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. આ કામગીરીમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગો પણ જોડાયા હતા. ગીર સોમનાથમાં અલગ માહોલ હતો. અહીં એક પણ પતંગ ઉડી ન હતી, કારણ કે અહીં ભાદરવા મહિનામાં પતંગોત્સવ યોજાય છે. આ સમયમાં પક્ષીઓ આકાશમાં વધુ પ્રમાણમાં હોવાના કારણે ગીર સોમનાથના લોકો હમણાં પતંગ નથી ઉડાડતા. આ પણ એક માનવતાવાદી અભિગમ જ ગણી શકાય, જે અન્ય માટે પણ અનુકરણીય ઉદાહરણ બની શકે છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર. મકર સંક્રાંતિ એટલે દાન પુણ્યનો તહેવાર. હિન્દુ સંસ્કૃતિ અનુસાર આ પાવન પર્વએ ગાયને ઘાસચારો, ઘઉંની ઘૂઘરી તેમજ ગરીબોને તલસાંકડી અને બોર શેરડી જેવા ફળો આપીને તેની ઉજવણી કરવામાં આવી હતી. આ દ્રશ્યો છે અંબાજીના. પવિત્ર તીર્થધામ અંબાજી ખાતે લોકોએ ગરીબોને દાન આપીને પુણ્ય કર્મ કમાયું હતું. ગાયોને ઘાસચારો નાખીને પણ દાન કરવામાં આવ્યું હતું. કોઈ દુર્ઘટના ન બને તે માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.
બહુ મોટા પ્રમાણમાં લોકો દાન પુણ્ય કરતા હોય છે. આજે અંબાજીના હાઈવે માર્ગ ઉપર લોકો આ જો સર્કલ ઉપર આવી રીતે ઘાસચારો નાખતા હોય છે અને તેથી કરીને આકસ્મિક બનાવ બનતા હોય છે. તો આ વર્ષે અમારા સંસ્થા દ્વારા આ એક સેવાનું કાર્ય બેરિકેડિંગ કરી અને ગાયોને એકત્રિત કરીને સારા પ્રમાણમાં ઘાસચારો એક જગ્યાએ ખાઈ શકે તેવું કાર્યક્રમ કરવામાં આવ્યું છે.
પ્રસિદ્ધ તીર્થનગરી દ્વારકામાં પણ સ્નાન અને દાન પુણ્ય કરીને ભાવિક ભક્તોએ મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. અહીં પ્રાચીન ગોમતી ઘાટ ઉપર વહેલી સવારે કડકડતી ઠંડીમાં શ્રદ્ધાળુઓએ ગોમતી નદીમાં સ્નાન કરીને તુલા મંદિર ખાતે પોતાના શરીરના વજન જેટલું જ અનાજનું દાન કર્યું હતું. દ્વારકામાં ભક્તજનોની ભારે ભીડ ઉમટી હતી.
પતંગ ઉડાડવા પાછળનું પણ એક કારણ છે કે નીચેથી આપણે ઉપર આકાશ તરફની પ્રગતિ કરવાની છે. સમાજને સાથે રાખી અને આ કાર્ય પૂર્ણ કરવાનું છે.
આણંદ બેઠક મંદિર ખાતે પણ સવારથી જ ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. સવારથી જ પરિવાર સાથે જલારામ મંદિર પર પહોંચીને બાળકો અને પોતાના પરિવારના મોભીઓના હસ્તે દાન કરાવાયું હતું. પોતાના પરિજનો સાથે સંબંધો મીઠાશભર્યા રહે તે માટે આદિવાસી સમાજમાં બાળકો, દીકરીઓ અને ભાણેજને શેરડી આપવાનો મહિમા છે. નર્મદામાં આદિવાસી સમાજે પણ શેરડી આપીને પોતાના સંબંધોને વધુ સુમધુર કરવાના પ્રયાસો કર્યા હતા.
અમારો આદિવાસીઓ એ મકર સંક્રાંતિ એ આદિવાસીનો તહેવાર છે. ઉત્તરાયણના દિવસે અમે આદિવાસીઓ ભાણેજોને શેરડીનું અમે દાન કરીએ છીએ. કાળા તલ એ અમને મોંઘા પડે છે, એના માટે અમે ભાણેજોને શેરડીનું દાન કરીએ છીએ. અમે પ્રાર્થના કરીએ છીએ અમારે બારે માસ તહેવાર સારી રીતના અમે ઉજવીશું.
બોટાદના પ્રસિદ્ધ સાળંગપુર હનુમાન મંદિર ખાતે પણ મકર સંક્રાંતિનું પર્વ મનાવવામાં આવ્યું હતું. મંદિરમાં દાદાને પતંગ, દોરા, ચીકી, શેરડી અને બોર અર્પણ કરીને મકર સંક્રાંતિ ઉજવવામાં આવી હતી. નર્મદાના તિલકેશ્વર મહાદેવ ખાતે તલનો અભિષેક કરીને પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
અમદાવાદના મંદિરોમાં પણ ભીડ જોવા મળી હતી. ગાયોને ઘાસ નાખવામાં આવ્યું હતું. બીજી બાજુ અમદાવાદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દાન ઉઘરાવવામાં આવ્યું હતું, જે જરૂરિયાતમંદ લોકોને પહોંચાડવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. જામનગર નજીક ઢીંચડા ગામે આઈશ્રી ખોડિયાર માતાના મંદિરે ઉત્તરાયણના તહેવાર પ્રસંગે હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકોએ ઘોડા તથા બળદગાડાના રેસનું આયોજન કર્યું હતું. 30થી વધુ ઘોડાઓ તથા 20 જેટલા બળદગાડાની રેસ યોજાઈ હતી. વિજેતા થનાર ઘોડેસવારો તથા બળદગાડાના સવારોનું પાઘડી પહેરાવીને સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે અહીં છેલ્લા 18 વર્ષથી ઉત્તરાયણ પર્વ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં આસપાસના ગામડાના અનેક શ્રદ્ધાળુઓ ભાગ લે છે. વિસરાતી જતી ગીર ગાય, ગીર ખૂંટ સહિત કાઠિયાવાડી અશ્વની જાતિને બચાવવાના હેતુથી ઉપલેટા પાલિકા તથા માધવ ગૌશાળાના સંયુક્ત ઉપક્રમે ગીર ગાય, ગીર ખૂંટ તથા અશ્વ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય ગાય રોજનું 5થી 7 લીટર દૂધ આપે છે, જ્યારે ગીરની ગાય રોજનું 40થી 50 લીટર દૂધ આપે છે. શહેરમાં સ્થળાંતર કરતા યુવાનોને આ અંગેનું ખાસ શિક્ષણ તથા સમજણ આપવામાં આવી હતી. વિસરાતી જતી આ પ્રજાતિને બચાવવા પશુપાલન તરફ પુનઃ ફરવા માટે પણ સમજણ અપાઈ હતી. સાથે જ કાઠિયાવાડી ઘોડી તથા ઘોડાઓની શ્રેષ્ઠ ચાલ પ્રદર્શન, શ્રેષ્ઠ અસવાર તથા શ્રેષ્ઠ કૌશલ્ય પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કુંડા ગામના 7મા ધોરણમાં અભ્યાસ કરતા 12 વર્ષના મહેશ જયંતિભાઈ માછીને આયુષ્યમાન ભારત યોજનાનો લાભ મળ્યો. મહેશ રમતા રમતા પડી ગયો હતો અને હાથે ભારે ઈજા થઈ હતી. હાથે ફ્રેક્ચર થવાથી તાર નાખવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, પરંતુ આયુષ્યમાન કાર્ડ મળી જતા કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ તેના હાથનું ઓપરેશન નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. તેમના પરિવારજનોએ કેન્દ્ર સરકારનો આભાર માન્યો હતો.
અમારા બાબાને રમતા રમતા પડી ગયો તે હાથ ભાજ્યો, તે સરિયો નાખ્યો અને આયુષ્માન કાર્ડ મોદી સાહેબે સારું કાઢ્યું, તે અમારા ગરીબ માટે ઓપરેશન થયું બાબા. નકર અમે ગરીબ લોકો ચોથી પૈસા લાવીએ એમ. આ યોજના મોદી સાહેબે કાઢી એ સારું છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
10 વર્ષના બાળકને કોણીમાં ફ્રેક્ચર થવાથી હાડકું ખસી ગયેલું હતું, જેના માટે એને ઓપરેશન કરી અને અંદર તાર નાખવાની જરૂર પડી શકે તેમ હતી. તો એના માટે આયુષ્યમાન ભારતની અંતર્ગત એને ઓપરેશન કરી અને અંદર તાર નાખવામાં આવ્યા છે. આ ઓપરેશનનો અંદાજિત ખર્ચ લગભગ 20થી 22 હજાર થાય છે, કે જે એને તદ્દન મફત સારવાર કરવામાં.
કર્ણાટકમાં કોંગ્રેસ જેડીએસ સરકારમાં વિવાદો ઊભા થયા છે. દરમિયાન કર્ણાટક ભાજપના 104 વિધાયકો દિલ્હીના ગુરુગ્રામમાં એકઠા થયા છે. આ તમામ સભ્યો આગામી લોકસભાની ચૂંટણીના અનુસંધાને રણનીતિ બનાવવા એકઠા થયા હોવાની જાહેરાત કરાઈ છે. આ સભ્યોએ જણાવ્યું હતું કે રાજ્યમાં કોંગ્રેસ તથા જેડીએસ વચ્ચે અંદરો અંદર ખટરાગ ચાલી રહ્યો છે. સરકાર ગમે ત્યારે તૂટી પડે તેવી શક્યતા છે. બ્રિટનની સંસદમાં આજે બ્રેક્ઝિટ સમજૂતી ઉપર મતદાન યોજાશે. વોટિંગ અગાઉ પ્રધાનમંત્રી થેરેસા મેએ સમજૂતીના કરારો પર હકારાત્મક મતદાન કરી બ્રિટનના સન્માનને બચાવવા માટે ભાવુક અપીલ કરી હતી. ક્રિકેટ. એડિલેડ ખાતે ચાલી રહેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની બીજી વનડે મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા માટે 299 રનનો ટાર્ગેટ આપ્યો છે. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરતા 50 ઓવરમાં 9 વિકેટના નુકસાને 298 રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયાના સ્ટાર બેટ્સમેન શોન માર્શે શાનદાર સદી ફટકારતા 131 રન બનાવ્યા હતા. ભારત તરફથી ભુવનેશ્વર કુમારે 4, મોહમ્મદ શામીએ 3 અને રવિન્દ્ર જાડેજાએ 1 વિકેટ ઝડપી હતી. 3 મેચની આ વનડે સિરીઝમાં ટકી રહેવા માટે ભારતીય ટીમે આજની મેચ જીતવી ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રથમ વનડેમાં ભારતનો 34 રને પરાજય થયો હતો. આજે સોશિયલ મીડિયામાં આર્મી દિવસ, પતંગ ચગાવતા અક્ષયકુમારનો વિડીયો અને શ્રીદેવીના જીવન પર આધારિત ફિલ્મનું રિલીઝ થયેલું ટીઝર ખૂબ જ ચર્ચામાં છે. જોઈએ આ રિપોર્ટ.
આજે 15 જાન્યુઆરી એટલે આર્મી દિવસ. દેશભરમાં મનાવાઈ રહ્યો છે આર્મી દિવસ. ત્યારે સેના અધ્યક્ષ બિપિન રાવતે આર્મીના જવાનો અને તેમના પરિવારજનોને આર્મી દિવસ પર શુભેચ્છા પાઠવી છે. ભારતીય સેનાના પ્રથમ સેનાપતિ કે.એમ. કરિયપ્પાને સન્માન આપવા આ દિવસ મનાવાય છે. આજના દિવસે સૈન્ય પરેડ અને હથિયારોનું પણ પ્રદર્શન કરવામાં આવે છે. સાથે જ દેશના એ બહાદુર અને હિંમતવાન સેનાના જવાનોને પણ સલામી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે કે જેમણે પોતાના દેશની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપી હોય. ટ્વિટર પર #IndianArmy trend કરી રહ્યો છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો ક્રેઝ ગુજરાતમાં જ જોવા મળે છે એવું નથી, પણ બોલિવૂડના સિતારાઓ પણ પતંગ ચગાવતા જોવા મળી રહ્યા છે. અભિનેતા અક્ષય કુમારે મકર સંક્રાંતિની ઉજવણી કરતા આકાશમાં ઊંચે સુધી પતંગ ઉડાવ્યો અને વિડીયોમાં અક્ષયની પુત્રી નિતારા ફિરકી પકડી રાખે છે. બાદમાં અક્ષય પુત્રીને પણ પતંગ ચગાવવા આપે છે. અક્ષય કુમારે આ વિડીયો પોતાના ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યો છે, જેમાં તેણે લખ્યું છે કે મળો પિતાની નાની હેલ્પરને.
શ્રીદેવીની જિંદગી પર બની રહેલી ફિલ્મ શ્રીદેવી બંગલોનું ટીઝર રિલીઝ થયું છે, જેમાં Social મીડિયામાં ચર્ચામાં રહેલી પ્રિયા પ્રકાશ આ ફિલ્મથી ડેબ્યુ કરવા જઈ રહી છે.
Myself, Sridevi.
ફિલ્મનું નિર્દેશન સાઉથના ડાયરેક્ટર પ્રશાંત મામ્બુલીએ કર્યું છે અને શૂટિંગ લંડનમાં કરવામાં આવ્યું છે. જો કે ફિલ્મની રિલીઝ ડેટ અંગે હજુ કોઈ જાહેરાત કરાઈ નથી. ફિલ્મમાં પ્રશાંત ચેટર્જી પણ lead રોલમાં જોવા મળશે.
Has an actress ever been so lucky?
યુટ્યુબ પર આ ટીઝરને 1.5 લાખથી વધારે લોકોએ જોયું છે.
God has given me everything I need.
Social media desk, Doordarshan સમાચાર, અમદાવાદ.
But
આ સાથે મિડ ડે news સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.